અડધું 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 અડધું.
ધીમે ધીમે ધીમે.
હનુમાનની ગદા તો ગિરાય કઈ હનુમાન.
મારા બાપા કહેતા
આમ જો જો માર મોટો કે ને ખા બંધ તો દે બેન હવે આને કેને આ રાખો છે એટલે આયા બેન હાલવા બેન આગળ.
ઉપર પેલા ઓરેન્જ આવે ની મેં બનાવ્યું છે પેલા જો ઉપર.
ઉડાડતી નહીં રહ્યા. ખમા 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 રામ.
આ બધી પકડી ગયું.
લઈ બધા.
ભરી દીધે.
ત્યાં બચાવવાનું કમિશન.
કોણ કોણ લે, કોણ લે?
વીર વીર વીર.
હું તો પોતાના મળેલા ઘરે જઈ વાંધો જવાનું. એ જ્યાં નો પડે તો ભાઈ જેલા નો મળે તો જ્યાં જઈને.
અ વીર, અય કમાન.
હાલે. આ વિડીયો બનાવેલા.
એલા મને ક્યાં કરે તું છોકરીઓ ની આમ આગળ હાલ ને.
હાલો, આવતા બસ. હવે અહીંયા એક ઈંટ મૂકો. હવે એની ઉપર છે ને ફૂલ પધરાવજો. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવા પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સંનો બૃહસ્પતિર્દધાતુ. સાકર મૂકી દેજો એમાં. ચાલો બાબા, હવે ઉભા રહ્યો. હજી એક મહેમાન. પેલા વાલી કોણ છે આમાં? વાલી, વાલી આવતા રહ્યો.
વાલી આર્યા, વાલી આવી જાય જલ્દી.
બે વાલી આવતા રહ્યો. હાલો, બે વાલી આવતા રહ્યો.
બધા આવી જાઓ, વાલીઓ જરા.
બધાય વાલી આવો.
એ બધા વાલી આવતા રહ્યો જરા.
છોકરાઓને હેઠા મૂકજો હવે 2 મિનિટ માટે.
હાલો મોબાઈલ.
બ્રાહ્મણ મારું કામ આવ્યું, મારું બ્રાહ્મણ કામ આવ્યું. તમે ભાઈશાળી એક હારી ઈંટ હજી ગોતી લ્યો. આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. વાલી બધાય આમથી આવતા રહ્યો, આમથી આવતા રહ્યો.
હાલો ઉભા રહ્યો. પેલા છે ને ઈટ ઉપર. હાલો બે દક્ષાબેન આવી જાઓ ઈટ ઉપર.
એ ઓલી ક્યાં ગઈ આપણી શું છોકરી નામ? પરિધિ, ये बच्चा किसी को दे दे अभी तेरी. ओ वो एक एक ईंट लेके आ जा.
આ રે
ત્યાંથી નહીં, વાંથી. અરે અરે, બસ आई, બસ બસ બસ. હા, ઇનકો દે દો.
ઉભો રે, ઉભો રે, ઉભો.
હા, તમે લ્યો, બધા લ્યો, હાથ અડાડો. આ તમારે તો તમારા છોકરાના ભવિષ્ય માટે છે. બસ હવે અહીં ધીમે ધીમે મૂકજો. ઓમ ત્રયંબકમ સુગંધિમ પુષ્ટિવર્ધન. બધા ફૂલ અહીં ચડાવો, બધા એક એક ફૂલ બબે થોડી પાંદડી લ્યો બેન, આવતા રહ્યો નજીક.
ચાંદલો કરજો.
હા, પછી ચાંદલો કરજો, પછી ચોખા. આવતા રહ્યો, આવતા રહ્યો બેન, ચોખા ચોડો. તું કેમ બેન ના આવી? આવતી રે, આવતી રે, આવતી રે, હાલ. હવે છોકરું વાંધો નહીં, હાલો. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. સરસ. હાલો બેન આવતી રે તું આ કંકુ, તમે બે બાકી છો ને પેલા તો. હા, ત્યાં કંકુ. હા, પછી હવે ચોખા જોડો. હાલો, આ ઉપર આવતા રહ્યો. અહીંયા અહીંયા આ ચોખા અહીંયા, બસ સરસ. હાલો આવતા રહ્યો પેલા કંકુ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્ર વૃદ્ધશ્રવા સ્વસ્તિ ન તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. આવતા રહ્યો વાલી, આવતા રહ્યો.
વાલી આવી જાજો.
આજે સુગ્રીવ ને હનુમાન નું તમારે ઓલું સન્માન કરવાનું. ચાલો હાલો હાલો, આયા દ્યો બેટા, આયા દ્યો. હાલો એ બેટા, આયા ધ્યાન રાખો. હાલો પેલા કંકુ કરો. આ આંગળી આ એમ, હા બસ. ના ના, એ તો શીખવાનું છે. હવે ચોખા લઈ લ્યો.
ચોખા આપજો.
ઓમ ત્રયંબકમ યજામહે સુગંધ. વાહ રે વાહ, સરસ ફૂટ્યા જો જો. આવતા રહ્યો બેન, આવતા રહ્યો. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતા.
આમ દેખાય એમ જરાક ઉપાડ્યો બેન.
હાલો હવે આવતા રહ્યો.
બીજી ઈટ નથી મૂકવી? એક જ ઈટમાં હવે ત્રીજી મૂકી દે.
મૂકી મૂકી, મહેમાન આવે ને. આ વાલી ની આવી, એક મહેમાન ની આવી, વરી બાજુ એક મહેમાન ની
પાંચ છે.
લઈને આવતા રહ્યો. હવે કોક બીજી ઓલી ક્યાં ગઈ આપડી દક્ષ આવડી આ ઓલી?
દક્ષાબેન, ના ના, તમે ઈટ આપો ના.
હા, આવતી રે માયા, માયા, માયા ના હસ્તે આવતા રહ્યો તમે અહીંયા.
આ ઈટ આપો. માયા ઈટ ઉપાડીને આપો.
બસ હવે તમે છે ને આ બેન આવતા રહ્યો. આ દીકરી આ ઈટ આપે ને ઈટ તમારે લેવાની છે બે થઈને. હાલો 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 હાલો,
માયા અહીં જોજો.
તમે આમ બસ. તમે લ્યો ને, આવશે ત્યારે પછી જોઈ જાય. ઓમ ભૂર્ભુવઃ સ્વાય લઈ લ્યો બસ. તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. આમાંથી કંકુ લ્યો. કંકુ કંકુ. આ જો આઈ ઓલું ઢીંગો રહ્યો, અહીંયા ચોળો ચોળો. હવે ચોખા લઈ લ્યો. વાહ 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 વાહ, બસ સરસ. ચાલો દુખણા લ્યો, ઈટના સરસ લ્યો.
પ્રગતિ થાય વિશ્વનીડમની.
અરે
તમે જે બધું ઉપાડો છો, ઉપાડી એ પૂરું થાય.
બસ તમારા આશીર્વાદ, તમારા આશીર્વાદ, બેનના ભાઈના આશીર્વાદ અમારે. હાલો રામ લક્ષ્મણ સીતા આવી જાય.
હાલો હાલો, તને એ ઉભા રહી અહીંયા.
હાલો
ઈટ હનુમાન ઈટ આપે.
અહીંયા આવતા રહ્યો હનુમાન. ઓલો વાલી સુગ્રીવ ક્યાં ગયા?
વાલી સુગ્રીવ હનુમાન ઈટ આપે.
આ બધા આવી જાય. હાલો એ વાલી સુગ્રીવ હનુમાન અહીંયા આવ. આમાં લાઈવ હાલે બોલવું. જય શ્રી રામ. વાતી એક ઈટ ઉપાડ લે બેટા. એ વાતી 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 જા એમ. આ હનુમાન ને સુગ્રીવ ને દ્યો બેટા. આ હનુમાન ને સુગ્રીવ ને દ્યો. વાહ રે વાહ, રોશની ઉભા રે, ઉભી રે, રોશની ને લ્યો. આ બસ તું ઈ બે ને દે. હનુમાન ઉપાડ. આ બસ, આ બસ અડાડ અડાડ. હવે આ દીકરા ત્રણેય ને દ્યો, રામ લક્ષ્મણ ને સીતા ને. સરસ વાહ. હાલો તમે આ મૂકો, ઉપાડીને આ મૂકો. હાલો પછી કંકુ લગાડો,
બાર પડી જાય. એ મારા હાથે તું દે.
કંકુ લગાડો. એમ આલ્યું કંકુ
પણ આમ થઈને ઊભી રહેશે.
અહીંયા લગાડો. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ. ચોખા ધિયો યો ન પ્રચોદયાત. હા સરસ લ્યો. હાલો હા ઉઠા લ્યો હવે. હા તમારી સ્કૂલ થઈ જાય 5 માળની, એવા સપના જોવો અને સાકાર કરો. સરસ ચાલો
હા ભાઈ.
રેડી.
હજી એક
તમારે છે જ એક મહેમાન પણ લેટ છે.
પછી.
હવે એના હાથે પછી દીપ પ્રાગટ્ય કરશું.